આંબાચોક વિસ્તારમાં મકાન ધરાશયી થતા ફાયર બ્રિગેડે ત્રણ વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા. આંબાચોક વિસ્તારમાં મકાન ધરાશયી થતા બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર કર્મીઓએ તાત્કાલિક બનાવ સ્થળે દોડી આવી મકાનના કાટમાળમાંથી ત્રણ મહિલાઓને રેસ્ક્યુ કરી હતી, જ્યારે બે મહિલાઓને ઈજાઓ થતાં 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.
આપણે જીબી આવી જાય ને.
આજરોજ બપોરના 1:45 કલાકે ફાયર પર કોલ આવેલો કે આંબા ચોકમાં એક મકાન ધરાઈ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ત્રણ જણનું રેસ્ક્યુ કરી બહાર કાઢેલ છે. એમાંથી બે લેડીઝને સામાન્ય ઈજાને હિસાબે હોસ્પિટલમાં એડમિટ કરાવેલ છે અને રેસ્ક્યુ કામગીરી પૂર્ણ કરેલ છે.
બાંધકામની સ્થિતિ કેવી હતી? કેવા પ્રકારનું બાંધકામ કરવામાં આવ્યું હતું?
બાંધકામની સ્થિતિ જે એસ્ટેટ વિભાગ માહિતી આપશે આપને.
ગેરકાયદેસર છે, કાયદેસર હતું, શું હતું?
એ એસ્ટેટને ખ્યાલ હશે.
કેટલા લોકોની ઈજા પહોંચી?
ત્રણ જણને ઈજા હતી, એમાં સામાન્ય ઈજા બે જણને હતી અને બે જણને હોસ્પિટલ માટે એડમિટ કરેલ છે લેડીઝને.